શક્તિ માં જાનદાર અને બુદ્ધિ માં શાનદાર બાળકોની આ નૈસર્ગિક શક્તિ ને ખીલવવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની શાળાઓને આપ્યું છે એક ખાસ મંત્ર પોષણ ભી ભી આ મંત્રને રાખીને ગુજરાતના પ્રત્યેક બાળકને શાળામાં શિક્ષણની સાથે સાથે પૂરા ન્યુટ્રિશન વાળું સુપોષણ આપવાનો સંકલ્પ કર્યો ગુજરાત સરકારે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં લોન્ચ કરી મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પહાર યોજના શાળાનો વેલ તો વાગી ગયો પણ વર્ગ શરૂ થાય તે પહેલા વિદ્યાર્થીઓ કરે છે પ્રાર્થના અને પછી પૌષ્ટિક અલ્પહાર યોજના હેઠળ તેમને આપવામાં આવે છે સુખડી અને મિલેટનો બ્રેકફાસ્ટ વિદ્યાર્થીઓને વયજૂથ પ્રમાણે પૂરતી કેલરી અને પ્રોટીન સહિતના પોષક તત્વો મળી રહે તે પ્રકારે આ અલ્પહારનું આયોજન કરાયું છે અને હા બપોર થાય એટલે પીએમ પોષણ યોજના હેઠળ પૌષ્ટિક ભોજન તો રાજ્યની બત્રીસ વધુ શાળાઓના બાલ ફાટિકા એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને પોષણયુક્ત આહારનો આ લાભ મળી રહ્યો છે અલ્પહારની આ યોજના માટે ગુજરાત સરકારે વર્ષે રૂપિયા છસો સત્તર કરોડ જેટલી માત પર રકમ ફાળવી છે ને શિક્ષણની સાથે સુપોષણનો સુબક સમન્વય અને સામાન્યમાં સામાન્ય પરિવારના વિદ્યાર્થીઓના ન્યુટ્રીશનની કાળજી રાખીને દેશમાં શરૂ કર્યો છે નવી પેઢીના સુપોષણનો સુવર્ણ યુગ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના વિકસિત ભારત વિકસિત ગુજરાત